માતાજી, જય દ્વારકાધીશ. ભટગામ એક ગામડું welcome, સ્વાગત છે અમારા પ્રવીણભાઈની રિક્ષામાં. આજ લઈ ગયા મગફળી સામે મિલે. આશા નોંધી રાખો તમે બધા મજામાં છો. જો રિક્ષામાં ભરી છે. પ્રવીણભાઈ શું કરે? પ્રવીણભાઈ કેમ છો?
મોજે મોજ.
કેવી ઠંડી પડે છે?
ઓહો, વાત મૂકી દી ઠંડી.
હે, એવો રિક્ષામાં ઉતરે. હવે આપણે છે ને બતાવશું આજનો મિલનો. જો જો આપણે રિક્ષામાં ઉતરે છે મગફળી. હવે આપણે કાંટો કરવાનો છે. જો મામા જોખનો કાંટો. આ મગફળી આપણે બાકી તો જો આ મિલ છે. જો મામા આપણે પણ લખે છે નામ. જો કાંટામાં રાખી દીધું છે મગફળી. કેટલો વજન થયો? 42 કિલા. હે, એ પેલો રિક્ષા અને લિસ્ટ બની ગયો. જો મામા લખે છે. જો મામા લખે છે. જો મામા લખે છે. હા, ડેલો લઈ લીધો. કેવું મિલનું નામ છે? પ્રતાપભાઈ વિરમભાઈ. તો આપણે જો થઈ ગયો અને રહી ગયું છે દાગીના. અહીંયા મામા બધું લિસ્ટ બનાવી દીધું છે, ચોપડામાં લખી દીધું છે. હવે આગળનું તમને બતાવીએ તેલ કેવી રીતના નીકળે છે, કેવી રીતના શું સિસ્ટમ છે મિલની, આપણે જોઈએ. અહીંયા બીજી એક આવી ગયા છે જો. અને અત્યારે મગફળીનો ભાવ નથી તો ખેડૂત મિત્રો છે ને મગફળીનો જે છે તેલ કઢવામાં વધારે છે, વધારે, કારણ કે ભાવ નથી તો તેલ કઢાવી લઈએ,
વધારે આવી ગયા. ભાવ નથી તો 12 મહિના ખાવાનું તેલ કરી લઈએ.
ખાવાનું તેલ થઈ જાય.
ખાવાનું તેલ કરી લઈએ.
અને યાર્ડમાં જાય તો કાંઈ ભાવ આવતો નથી, યાર્ડનો તેલમાં ફાયદો થાય છે.
હા.
ઘણા વેચાતી મગફળી લઈને તેલ કઢાવે છે. અને અહીંયા આજે મેં મગફળી મૂકી છે ને 10 દિવસ વારો આવશે, એટલો ટ્રાફિક છે. અને અહીંથી અત્યારે મગફળી રહી ગઈ, મગફળી બધું કમ્પ્લીટ થઈ જશે તો એ મને ફોન આવશે. અને મામાને કહેવાનું એવું થયું છે કે અહીંયા આપણે મગફળી કઢાવી તો મજૂરી 5 રૂપિયા મજૂરી છે કિલે, અને પાછો ખડજના આપણે વેચીએ તો 18 રૂપિયા ભાવ છે. તો આ મિલ જે છે જય બજરંગ. જય બજરંગ. અને આપણે કણઝાર અને ભાણો પાટિયા વચ્ચે જ આવેલું છે. આપણે પોરબંદર હાઈવેમાં જે કણઝારનો પાટિયો ગંગા જમના વચ્ચે. અને આ તો રોડ તમે જોઈ શકો છો. હવે આપણે જાશું આગળ, બતાવીએ તમને કેવી રીતે તેલ નીકળે છે.
તેલની ક્વોલિટી બધી બતાવી દો, બતાવી દો.
હાલો ચાલો મિત્રો, આપણે જઈએ. કેવો છે જુઓ, અહીંયા હજી બધા પડ્યા છે. હા, બધી વસ્તુ લઈ આવ્યા છે પોતા પોતાનું તેલ કઢાવવા માટે. આ ચીજ બધી પડી છે અને આ બધા પૈડા બધા નામ લખેલા છે બધાને સરસોનું વિગતવાર આપણે જોઈએ. હવે અહીંથી આપણે ભાણની દર્શન જશે અહીંથી. આ જુઓ અહીંયા સામે સામે ખોલાય છે, ખોલાય બધું ખોલ થશે. હમણાં ભાઈ નાખશે અહીંથી મગફળી. એટલે આ મિલ ઉપર જશે. આમાં આ હલર છે, ફોલનું હલર છે. આ ફોલનું હલર છે, આમાં ફોલાઈ જશે મગફળી. જો આ ભાઈ બાપા કઈ કરે છે તો આપણી લઈ લઈએ. જુઓ અહીંયા જાય છે, આ બધું જાય છે. જુઓ હવે શું કરે છે અહીંયા, શું આવશે અહીંયા, શું આવશે?
કાકડા આવશે, કાકડા.
કાકરા, બરોબર.
હા.
આમાં હલરમાં સિસ્ટમ કાકરા આવશે અહીંયા. જો બાપા કઈ કરે છે અહીંયા કઈક ડોલનું છે, હું કંઈક નીકળે છે. હાલો
હાલો, દાણા પડે જો આમાં. અહીંયા દાણા આવે, દાણા પીલાય બધા, પછી એમાંથી આગળ જાય. રેડી?
રેડી રેડી. જો એ દાણા પીલાડો છે. આ ટાંકી અને અહીંયા ચક્કર માર્યો છે અને દાણામાં જાય છે સામા.
એમાં પાછું હીટ લાગે એકદમ.
અહીંયા કાંકરા નીકળે છે, જોઈએ આપણે. જુઓ આ બધો કાંકરા બધો માલ આવે. જુઓ બાપા માંથી કાઢે છે. જુઓ અહીંયા કાંકરા નીકળી ગયા છે. ફોલ છે અને કાંકરાનો છે, તમે જોઈ લો. હા, અહીંયા સીધો જાય છે ઉપર. હવે અહીંયા આ ખડ છે નીકળે છે. જો ખોળ છે, ગરમ ગરમ હવા આવે છે. આવી સિસ્ટમ. જો અહીંયા તેલનું બધું છે, ફિલ્ટર થતું હોય. જો ચેનથી આમાં પીલાણ થતું હશે એવું લાગે છે. હું જાય છે ખડ. અહીંયા કાચો તેલ આવે છે અહીંયા. આ તમે જોઈ શકો છો આવી રીતના પ્રેશર છે. જો અહીંયા નળ તેલનો. વાહ, આ ડબલ ફિલ્ટર થાય લાગે.
જો આ ડબ્બા ભરાય છે. જો અહીંયા જો કાંટા માથે ડબ્બો ભરાય છે, નળ મૂકેલો છે. આ કેટલા દેવાણભાઈ ને લાગે નહીં ડબ્બા ભરાતા લાગે.
લેવાનું.
મારા મામા દેવણ મામા ને આવ્યા છે. દેવણ મામા.
જય માતાજી. પીલાવજો ભાઈ અહીંયા તેલ. આ તેલ ખાવાથી એટેક નહીં આવે પાછું. આ ઘરનું કહેવાય, ઘરનું.
ઓરિજિનલ તેલ, ચોખ્ખું તેલ ઘરનું.
હા, ચોખ્ખું ઘરનું.
દેવણ મામા કહેવાનું છે કે અહીંયા તેલ ખરેખર મગફળી, આપણી ઘરની મગફળી હોય અને તેલ પીલાવીને તેલ એનું બનાવીને આપણાથી ખવાય, કારણ કે બીમારી ઓછો પડે. ખરેખર એવું છે જ. અહીંયા હું શું છે? ફિલ્ટર.
તેલ આવે છે, તેલ આવે.
હે એ આ અહીંયા એક છે. જો આ બધા ખાલી ડબ્બા પડ્યા છે ભરવાના. અહીંયા આ શું છે?
એ ફિલ્ટરનો માવો સાફ કરે.
બરોબર, ફિલ્ટર. જો તેલના નળ મૂકેલા છે. ઓલો કંઈક કઈક નાખે છે ખોળ. હવે આપણે જાય અહીંયા ખોળ રાખે છે તેલનો. જો આપણે જોઈએ આને શું કરે છે. અહીંયા પાણી ભરી જાય. જો અહીંયા નાખી છે. જો ખોળા નાખે આમાં વી જાય. જો એમાં નાખી જાય. આમાં મિક્સ કરતા હોય અને ખોળો નીકળતા હોય. હવે અહીંયા ખોળો પડ્યો છે. હવે આપણે જાય ખોળમાં. અહીંયા જોવા સામું ખોળા નીકળે છે અને આ ખોળની ગુણી ભરાય છે. જુઓ, આ ખોળની ગુણી ભરાય છે. સુગંધ આવે તેલની ખુશ્બુ. જુઓ અહીંયા ચોખા કરે છે અને આવી રીતના છે. અહીંયા મામા બેઠા છે. જુઓ મામાની ઓફિસ છે. અહીંયા માલ સામાન જુઓ, કેન ભર્યા છે. અહીંયા તેલનો કેનિયાનો સ્ટોક છે. અહીંયા મિલમાં તમને બતાવ્યા બીજે, પણ બીજું એક બતાવી દો. આ ખોળ નીકળે છે મગફળીની પીલાય, આમાં તેલ નીકળી જાય પછીનો જે ખોળ બનાવવામાં આવે છે, મગફળીનો ખોળ. આ ગુણી ભરે ગરમા ગરમ છે. જુઓ આ ખોટી ભીડો ભરી છે. આ ખડનો ભાવ આપણે મગફળીમાં કાઢીએ, આપણે મગફળી તો આપણે અહીંયા વેચીએ, ફળ મગફળીમાંથી ફળ બની જાય પછી આપણે વેચીએ તો આનો 18 રૂપિયા ભાવ છે કિલોનો. આ મિલ માલિક સંભાળે છે, 18 રૂપિયા કિલો. અને બાકી તમને મેં કીધું, એની મજૂરી 5 રૂપિયા છે કિલે. ખોળ, તેલ અને આપણે બધું આપી દઈએ, 5 રૂપિયા આપણે આપવા પડે. બાકી એમાં ક્રોસિંગ કરો તો પૈસા વધે. આમાંથી તમે ફળના પૈસા આપી દો, ફળ આપી દે પૈસા, તો પૈસા વધે. એમાં કહેવાનું એવું રીતે થાય છે. તો મિત્રો, મિલને આપણે ડબ્બામાં છાપ મારવામાં આવે ને, આ છાપ જુઓ, એમાં બધે વિગતવાર લખેલ છે. એમાં મોબાઈલ નંબર હશે.
જાનની સિંગતેલ.
સિંગતેલ, વાહ. અને બીજું આ જેને ડબ્બા દેવાના છે ને એની આમાં વિગત
છે, લખી લેજો ને.
આવી રીતના કાંટામાં જોખાય છે. મિત્રો, આપણે આ મિલ હતા, મિલ છે અને જેને મગફળીમાંથી તેલ કઢાવવાનું હોય તો અચૂક અહીંયા આવજો તમે બધાએ મામાના મિલે. અહીંયા આ મિલનું નામ છે, ઉપર તમે જોઈ રહ્યા છો. અને બાકી એડ્રેસ તમે આપ્યો છે મેં. આમાં 5 રૂપિયા મજૂરી અને આપણે ખડ નીકળે આપણે આપી દઈએ. ખડ નીકળે પાછી વેચવું હોય તો 18 રૂપિયા કિલો સંભાળી લઈએ. એવી રીતના મેં તપાસ કરી હતી, એટલે એવી રીતના છે, બરાબર. હવે આપણે આજનો એ બ્લોગ આપણે પૂરો કરશું. તમારો ખ્યાલ રાખજો. બીજા બ્લોકમાં તમે પાછા મળશું. તો જય હિન્દ, જય ગરવી ગુજરાત, જય ભારત, જય કિસાન, જય જવાન.